દુનિયા બાપુ મતલબી સ્વાર્થી છે. બાકી બાપુ 80 વર્ષની માં હોય ને, 60 વર્ષનો દીકરો હોય ને, એ દીકરાને પીડા હોય, એના દેહમાં દર્દ ભેળાઈ ગયું હોય, તોય બાપુ એક જનેતા પડખે બેઠી હોય કે હે મારા નાથ, મારી આયુષ લઈને મારા દીકરાને બેઠો કરી. બાપુ એક માં કહી શકે તમારી ને મારી તાકાત નથી. રામ, માં શું તમે સમજી શકો? એકાક્ષરી મંત્ર છે માં છે ને, એ એકાક્ષરી મંત્ર છે. એક પાણી માગે, હું તો બેનું નહીં કહું કે તમારા મા બાપ જ્યાં સુધી લગ્ન ન કરે ત્યાં સુધી મા બાપ બરોબર છે, બાકી લગ્ન કર્યા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા મા બાપ છે, એને સાચવજો, એને જાળવજો. પાણીના લોટાની જરૂર હોય તો પાજો, બાવડું પકડવાની જરૂર હોય તો પાજો. તમારી પેઢી કોઈ દી મોડી ન પાકે એ આપણી ગેરંટી ભલામણ. આ મા બાપને ગઢાના ઘરમાં મૂકવા જવાનું દીકરા તો હાસવે જ છે, પણ માતાજીઓ આવ્યા પછી જ ડખા ઊભા થાય છે. માતાજીઓને નહીં ખબર પડતી હોય કે મારા મા બાપ મને વાલા છે તો આના મા બાપ આને નહીં વાલા હોય, નહીં ખબર પડતી હોય. પણ બાપુ આ સમજવાની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ કે એક દી આ દેહ તો આપણો ગઈઢો થવાનો છે અને આપણી પ્રજા એની પાસે આપણે જરૂર પડવાની છે. આપણે જેવા મા બાપને રાખ્યા છે ને એવું જ આપણી પ્રજા આપણ માટે રાખવાની છે. કાંઈક તમે વાવ્યું હશે તો ઉગશે રામ. હું તો અમારા છોકરાઓને, મારે જો કે ભગવાનની દયા છે, સંતોની કૃપા છે, મારે દીકરા, દીકરાના ઘરે દીકરા, દીકરાની વહુ, બાપુ કાંઈ ન ઘટે. હું તો મારું ઘર છે ને વખાણ કરું એવી વાત નહીં, હું તો બારે જાહેરમાં કહું છું કે હું હાજર હોય ને તમને આવો આવો એમ કહું ને ચા પાણી પાઉં એ કંઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ આપણે હાજર ન હોય તેથી આપણા મહેમાન થાય ને જો રોટલામાં ચા પાણીમાં ડખો થાય તો બાપુ જીવાય જ નહીં રામ. સંસ્કાર તો એ આપવાની જરૂર છે. ખરેખર ભગવાને મને જે સંતાનો આપ્યા છે ને હું તો એનો ઉપકાર માનું છું. વાહ પ્રભુ વાહ. આપણે ઘણાના ઘરે જોઈએ તો આપણને એમ થાય કોઈ ઓલવે એવું જ નથી, લ્યો ભડકા જ થાય ચારે કોઈ. આપણને એમ થાય કે આને આ કાળ ને ક્રોધ ને આ જે અગ્નિ છે ને બાપુ, એ તો એનું રિઝલ્ટ તો પછી શેડે આવે, ખબર પછી પડે કે ઘણું હળગી ગયું. એ હળગાવા ટાણે નથી કોઈ વિચારતા, એટલા માટે જરૂર એની છે. હવે ગોવિંદરામ બાપુને કહું કે ભગવાનનો થાળ કરી નાખે અને તમે બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર.